Shree Raj Saree આજ મસ્ત સાડી લઈને આવ્યા છે. એકદમ યુનિક સાડી છે અને એકદમ સોફ્ટ કપડામાં સાડી છે. આપણે ડિફરન્ટ સાડી લાવ્યા છે પોઝિશન પ્રિન્ટમાં. મસ્ત ગાળા બધો કોન્સેપ્ટ છે. પ્યોર સાડીમાં આવશે. એનું કપડું તમે જોઈ શકો છો, એકદમ લચકા જેવું કપડું આવશે, સોફ્ટ કપડું આવશે. આપણે એક પીસ ઓપન કરશું ને એનો પલ્લુ જોશું. એનો પલ્લુ છે, પલ્લુ તમે જોઈ શકો છો, મસ્ત પલ્લુ છે, એકદમ હેવી પલ્લુ છે અને નીચેની બોર્ડર પણ મસ્ત છે. ઉપર બે બોર્ડર આવશે, ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે. એકદમ મસ્ત સાડી છે, એકદમ સોફ્ટ સાડી છે. આખી સાડી આપણે જોશું, મસ્ત સાડી આવશે, ખૂબ મસ્ત સાડી છે. એકદમ અપ આપણે રીચ પલ્લોવાળી આ સાડી છે. આ એનું બ્લાઉઝ રહેશે, બ્લાઉઝમાં પણ પટ્ટો આવશે, આપણે પેનલ આવશે અને આ રીતે આખી ઝીણી ઝીણી બુટીવાળું બ્લાઉઝ આવશે. એકદમ મસ્ત સોફ્ટ કપડું છે, લચકા જેવું કપડું આવશે ને પોઝિશન પ્રિન્ટની સાડી છે. કલર પણ મસ્ત છે, રામા કલર છે. હવે પલ્લુ પણ હેવી આવશે, આમ પહેરી હોય મસ્ત લાગે અને કપડું તો મસ્ત કપડામાં આવશે. એક બીટ કલર આવશે, લાઇટ ગ્રે કલર આવશે, યલો કલર, લાઇટ પિસ્તા કલર, લાઇટ પીચ કલર છે. આ એના કલર છે. તમને કોઈ પણ કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને આમાં વોટ્સઅપ નંબરમાં મોકલજો તો તમને નવી નવું કલેક્શન એ જોવા મળશે અને અમારી નવી નવી ડિઝાઇનોને તમને મસ્ત મસ્ત ડિઝાઇનો, કપડાની, સાડીની પેટર્નો પણ જોવા મળશે. આ રીતે નવું કલેક્શન જોવા માટે અમારા શ્રીરાજને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.